સુરતમાં સુવાલી દરિયા કિનારે આગામી ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીએ બીચ ફેસ્ટિવલ યોજાશે. રાજ્ય સરકારે બીચના વિકાસ માટે અડતાલીસ કરોડની ગ્રાન્ટ ફાળવી. દરિયા કિનારાના પ્રવાસન સ્થળો, વિવિધ બીચને ઉજાગર કરવા અને પ્રવાસનને પ્રોત્સાહન આપવા હેતુ આજે ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી તારીખ ચોવીસ પચીસ ફેબ્રુઆરી દરમિયાન સુરત નજીક આવેલા સુવાલીના દરિયા કિનારે બે દિવસીય બીચ ફેસ્ટિવલ યોજાશે, જેના આયોજન અર્થે સુરત સર્કિટ હાઉસ ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
કરોડના ખર્ચે ત્યાં નવું ગેસ્ટ હાઉસ બનાવવામાં આવશે. પચીસ લાખના ખર્ચે ત્યાં જે સહેલાનીઓ અવર જવર કરતા હોય છે તેના માટે શૌચાલય બનાવવામાં આવશે. રાજ્ય સરકાર, ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને ગુજરાત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી ચોવીસ પચીસમી ફેબ્રુઆરી દરમિયાન સુરત શહેર નજીક ચોર્યાસી તાલુકામાં આવેલ સુવાલી બીચ ખાતે સુવાલી બીચ ફેસ્ટિવલ કાર્યક્રમ બે હજાર ચોવીસનું જે આયોજન કર્યું છે, તેના માટે આદરણીય ધારાસભ્યશ્રી માટે પાસેથી એક માંગણી કાલે જ આવી કે સામાન્ય પરિવારો બી સુવાલી બીચનો આનંદ માણી શકે. જેની પાસે પોતાનું વાહન ના હોય, જે પોતાના પરિવાર સાથે તેમને સુવાલી બીચ જોવો હોય, તેના માટે તાત્કાલિક સરકારી બસની વ્યવસ્થા કરવી જોઈએ. આદરણીય ધારાસભ્યશ્રીની માંગથી કાલે બપોરે ત્રણ વાગે અડાજણ બસ ડેપોથી એક એસટી બસની શરૂઆત કરાવવામાં આવશે. દરરોજ બપોરે ત્રણ વાગે ત્યાંથી ઉપડશે અને સાંજે ત્યાંથી પરત ફરશે. આ સંપૂર્ણ નવી બસ કાલથી જ સુરત શહેરના નાગરિકો માટે ચાલુ કરવામાં આવશે. તબક્કાવાર રવિવારે અગર બસની સંખ્યામાં વધારવાની જરૂર હશે તો એ બી વધારી આપવામાં આવશે. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, આદરણીય મંત્રી શ્રી મુકેશભાઈ, રાજ્યકક્ષાના અમારા કેબિનેટ મંત્રી શ્રી મુલુભાઈ બેરા, સુરત જિલ્લાના સાહિત્ય પ્રેમી જનતા માટે ચોવીસમી ફેબ્રુઆરીએ રોજ સાંજે કીર્તિદાન ગઢવીના લોક ડાયરાનું ભવ્ય આયોજન બી આ કાર્યક્રમમાં કરવામાં આવ્યું છે. સુરતની સ્વાદપ્રિય જનતા માટે ફૂડ કોર્ટની વ્યવસ્થા બી આ જ કાર્યક્રમમાં કરવામાં આવી છે. આ જોડે જોડે સહેલાનીઓ માટે ઊંટ સવારી, ઘોડે સવારી, બાઇક રાઇડ જેવી વિવિધ રાઇડ્સની મોજ, રમતગમતના શોખીનો માટે beach volleyball, beach football, kabaddi, tug of war, lagori જેવી સ્પોર્ટ્સ અને એડવેન્ચર એક્ટિવિટીનું બી આયોજન આ કાર્યક્રમમાં કરવામાં આવેલ છે. પરિવાર મિત્રો સાથે યાદોને કેપ્ચર કરવા માટે અનેક ફોટો કોર્નર, સેલ્ફી પોઈન્ટ તથા બાળકો માટે મનોરંજન ઝોન બી આ બીચ ફેસ્ટિવલમાં ઊભું કરવામાં આવ્યું છે. ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાયર અને ડિઝાઇનર સંસ્થા ફ્લાય થ્રી સિક્સટી ફાઇવ દ્વારા માસ અવેરનેસ થીમ સાથે ફ્લાય ફાઈ કાઇટ ફ્લાઇંગ એક્ટિવિટીનું વિશેષ આયોજન આ બીચ ફેસ્ટિવલ દરમિયાન કરવામાં આવ્યું છે. હાસ્ય કલાકારોનો બી અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. દિવ્યાંગ બાલિકા કુમારી અવની ઝાંઝરુકિયા, જેમને માનનીય રાષ્ટ્રપતિ દ્વારા સર્વશ્રેષ્ઠ રચનાત્મક દિવ્યાંગ બાલ પુરસ્કાર આપવામાં આવ્યો છે, માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા રાષ્ટ્રીય બાલ પુરસ્કાર આપવામાં આવ્યો છે, એનું યોગ પ્રદર્શન બી ત્યાં કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આવા બીચ ફેસ્ટિવલના માધ્યમથી સુરત શહેરના અનેક યુવાનો, અનેક બાળકો જેની અનેક શૈલીઓ બી આ કાર્યક્રમ થકી ત્યાં પ્રદર્શન કરવામાં આવશે, તે લોકોને એક મહત્ત્વનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે. સુવાલી બીચ ફેસ્ટિવલ એ આવનારા દર વર્ષે આ શહેરના નાગરિકો માટે, દક્ષિણ ગુજરાતના નાગરિકો માટે થાય તે માટે આપણા બેઉ જનપ્રતિનિધિઓ માટેથી એમના થકી પ્રયાસ થયો છે અને આ પ્રયાસ આવનારા વર્ષોમાં રેગ્યુલર ચાલુ રહેશે. તે પ્રકારનું કલ્ચરલ, ટુરિઝમ તમામ વિભાગો મળીને આ કામગીરીને આગળ વધારવા માટે તૈયાર છે.
હર્ષભાઈ, ત્યાં સહેલાણીઓની સુરક્ષાનો.